સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે બારડોલીથી સોમનાથ સરદાર સન્માન યાત્રાનો પ્રારંભ.
અખંડ ભારતની શિલ્પી અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે તેમની કર્મભૂમિ બારડોલીથી સરદાર સન્માન યાત્રા 2025નો શુભારંભ કરવામાં આવ્યો છે. આ યાત્રા તારીખ 11 સપ્ટેમ્બરના રોજ બારડોલીથી પ્રસ્થાન થઈ છે અને તારીખ 22 સપ્ટેમ્બરના રોજ સોમનાથ ખાતે તેનું સમાપન થશે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય સરદાર પટેલના જીવન, કવન અને રાષ્ટ્ર નિર્માણમાં તેમના અતુલ્ય યોગદાનને જન જન સુધી પહોંચાડવાનું છે. આ 12 દિવસીય સન્માન યાત્રા લગભગ 1800 કિલોમીટરનું અંતર કાપી ગુજરાતના 18 જિલ્લાઓ, 62 તાલુકાઓ અને 355થી વધુ ગામડાઓમાં પરિભ્રમણ કરશે. યાત્રા દરમિયાન વિવિધ સ્થળોએ સભાઓ અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે, જેના માધ્યમથી સરદાર સાહેબના એકતા અને અખંડિતતાના વિચારોને વર્તમાન પેઢી, ખાસ કરી યુવાનો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવશે. આ યાત્રા એ માત્ર શ્રદ્ધાંજલિ નથી, પરંતુ રાષ્ટ્રીય એકતાના સંદેશને વધુ સુદૃઢ કરવાનો એક પ્રયાસ પણ છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી રાષ્ટ્રવ્યાપી સ્તરે વર્ષ 2024થી 2026 સુધી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આ યાત્રાનું આયોજન થયું છે. બારડોલી, જે સરદાર પટેલના નેતૃત્વ હેઠળના ઐતિહાસિક ખેડૂત સત્યાગ્રહની ભૂમિ છે, ત્યાંથી શરૂ થયેલી આ યાત્રા પ્રથમ તીર્થ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં પૂર્ણ થશે, જે સરદાર પટેલના દ્રઢ સંકલ્પથી પુનર્નિર્માણ પામ્યું હતું. આ યાત્રા ભારતના ગૌરવશાળી ઇતિહાસ અને મહાન વિભૂતિઓના સ્મરણનું પ્રતીક છે.